વાવના ઢીમાની પ્રાથમિક શાળામાં વેશભૂષા અને વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો. વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આવેલ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોએ વિવિધ વાનગીઓ સાથે અને વિવિધ પોશાક પહેરીને શાળામાં આજરોજ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસને રોજ શાનદાર કાર્યક્રમ યોજાયો હતો. શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓએ સાથે મળીને જે મહેનત કરી હતી તે મહેનતનો રંગ લાવવા માટે બાળકોએ પણ એટલા ઉત્સાહ સાથે જ કાર્યક્રમ રજૂ કર્યો હતો. શાળાના લગભગ ત્રણસો ઉપરાંત બાળકોએ આ બંને સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. લગભગ બસોથી વધુ વાનગીઓ સાથે બાળકોએ પોતે પોને પોતાના મિત્રો સાથે કોઈપણ નાતજાતના ભેદભાવ વગર સાથે હળીમળીને સમૂહ ભાવનાથી સૌએ સાથે બેસીને પોતે બનાવેલ વિવિધ વાનગીઓનો આદાન પ્રદાન કર્યો હતો અને શાળા સાથે અભ્યાસ કરતા બાળકો સાથે વાનગીઓ આરોગી હતી. અને યાત્રાધામ છેલ્લા કેટલાક વર્ષોથી લઈને એક વાનગીથી પ્રખ્યાત છે એવા ઢીમા ગામના માલપુવા હોય, જેથી સૌનું આકર્ષણનું કેન્દ્ર માલપુવા બન્યા હતા. અને પોશાકમાં ખૂબ જ અવનવા પોશાકો, વિવિધ પાત્રો, વિવિધ સામાજિક વ્યવસ્થાઓ, પૌરાણિક પાત્રો જેમાં રામકૃષ્ણ, ઋષિમુનિઓ, વિવિધ રામાયણ મહાભારતના પાત્રો સામાજિક પહેરવેશ પહેરીને બાળકોએ રિહર્સલ કરી અને પોતાની અભિવ્યક્તિ અને પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ગામના વાલીઓ અને ગ્રામ્યજનો દ્વારા શાળામાં આવીને બાળકોની વિવિધ કલાકૃતિઓને બિરદાવ્યા હતા. આ સાથે જ એસએમસીના શાળા પરિવાર સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહીને શાનદાર કાર્યક્રમ નિહાળવામાં આવ્યો હતો.